તો Anand જિલ્લાના વલ્લભ વિદ્યાનગર શહેરમાં ભાજપના યુવા નેતા દિનેશ જાદવનો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં તેમણે લારીઓના માલિકોને ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. ઓડિયોમાં દિનેશ જાદવ કહે છે કે સાંજે છ વાગ્યા બાદ જો લારીઓ ઊભી રહેશે તો તેના માલિકો પાસેથી પાંચસો રૂપિયા દંડ વસૂલવામાં આવશે. એટલું જ નહીં, જો લારીઓ પટ્ટાની બહાર ઊભી હશે તો પણ પાંચસો રૂપિયાનો દંડ લેવાની ધમકી આપવામાં આવી છે. આ ઓડિયોમાં એક અશોકભાઈ નામની વ્યક્તિનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે, જેને દંડની રકમ આપવાનું કહેવાયું છે. આ ઘટનાએ ઘણા સવાલો ઊભા કર્યા છે. ભાજપના યુવા નેતાને લારીઓના માલિકો પાસેથી દંડ વસૂલવાની સત્તા કોણે આપી? અશોકભાઈ નામનો આ વ્યક્તિ કોણ છે અને તે કેટલા સમયથી લારીઓના માલિકો પાસેથી દંડ કે હપ્તાના નામે રકમ ઉઘરાવે છે તે હજુ તપાસનો વિષય છે. જોકે GSTV આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
આજથી જે આપણા મિટિંગમાં નક્કી થયું હતું તે પ્રમાણે હજુ પણ લારીઓનો સમય અનુકૂળતા પ્રમાણે મૂકતા નથી, સાંજે સાત આઠ વાગ્યા સુધી બંધ કરતા નથી અને પોતાની ગેર લારીઓ લઈ જતા નહીં. આજથી જો એ પ્રકારનું કોઈ પણ માણસ પકડાશે, લારી ગમે ત્યાં મૂકેલી હશે, એ લોકોને પણ પાંચસો રૂપિયા દંડ અને સાંજે છ વાગે લારી બંધ નહીં થાય એને પણ પાંચસો રૂપિયા દંડ. એ દંડની રકમ ઉર્વશીવાળા અશોકભાઈ આજથી ઉઘરાવશે અને તમારે કાયદેસર આપી જ દેવાની રહેશે. જો એમાં એક પણ લારીવાળો આગો પાછો થશે તો એનું સદંતર હું બંધ કરી દઈશ. એમાં કશું કોઈનું ચાલશે નહીં, એ કોઈ પણ સમાજનો હશે. એમાં જે નિયમ બનાવ્યો છે નિયમમાં રહો, પાટો બનાવ્યો છે પાટામાં રહો, બરાબર છે, તો જ આપણું સારું રહેશે. તમને કે કઈ કઈ વગર કામની મારી જીભ અને ગળું દુખી ગયું, હવે આ ફોલો કરતા નહીં. આજથી આ રૂલ્સ ફોલો નહીં કરે એના માટે કડક પગલાં અને આજથી તમારે પાંચસો રૂપિયા અશોકભાઈને આપી જ દેવાના, કોઈ પણ આર્ગ્યુમેન્ટ કરવા નહીં. છ વાગ્યાની ઉપર એક મિનિટ પણ થશે તો પણ તમારે આપી દેવાના રહેશે, બરાબર છે. પાંચસો રૂપિયા આપી જ દેવાના. જે નહીં આપે અશોકભાઈને એને કાલથી લારી બંધ કરી દેવામાં આવશે. આ કડક સૂચના હતી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, શું વિગતો મળી રહી છે?
તે ચોક્કસ આજે દિનેશ જાદવ છે એ Anand વિદ્યાનગર ભાજપના મોટું માથું ગણાય છે. સૌથી મહત્વની વાત એ છે કે આ દિનેશને આવી પ્રકારની જે ટ્રાફિકના નિયમનનું પાલન કરવાની સત્તા આપી કોને? એ કોઈ પણ કમિટીમાં હોય કે ક્યાં પણ હોય, પણ આ કામ સરકારી કામ છે, સરકારી નુમાઇંદાઓ કરતા હોય, આ મહાશયને કોને પરમિશન આપીને એ બી ભાજપના કાર્યકરને? એટલે આ કેટલી મોટી લોલમ લોલ છે એનું ઉત્તમ ઉદાહરણ કે આ રીતે બેફામ ધમકીઓ આપી રહ્યો હોય કે ભાઈ લારીઓ છ વાગ્યા પછી બંધ કરવાની, નહીં કરે તો પાંચસો રૂપિયા દંડ. એટલે આ કોના ઈશારે આ આ શું હપ્તાખોરનું રાજકારણ હતું કે પછી અન્ય કોઈ વાત હતી એ તમામ વાતો તો તપાસમાં બહાર આવે, પણ અત્યારે આ જે પ્રકારની ઓડિયો વાયરલ થયો છે, આ કેટલા મહિના જૂનો છે, કેટલો સમય અગાઉનો છે, એની GSTV પુષ્ટિ નથી કરતું, પણ આ વિડીયોના લીધે રાજકીય હડકંપ જરૂર મચી ગયો છે કે શું ભાજપે જ હવે નુમાઇંદાઓ છોડી મૂક્યા છે ઉઘરાણી માટે? જી
જી, આ મામલે શું કોઈ તપાસ હાથ ધરવામાં આવી છે ખરી?
જી ચોક્કસ આ મામલે તપાસ હાથ ધરાઈ રહી છે. ક્યાંક હવે આ જે ઓડિયો છે એ એની પુષ્ટિ તો GSTV નથી કરતું, પણ ચોક્કસ આ જો વાત સાચી હોય તો હવે આવા ઉઘરાણું કરનારા સામે ભાજપ દંડાત્મક કાર્યવાહી કરે છે કે કેમ? ભલે વિડીયો ગમે તેટલો જૂનો હોય, પરંતુ આની સામે કાર્યવાહી થાય જરૂરી છે, નહીતર પછી ભાજપના રાજમાં આવા તત્વો બેફામ બનશે અને પરિણામ જે છે એ પ્રજાને જ ભોગવવાનો વારો આવે છે, કારણ કે છ વાગ્યા પછી લારીઓ બંધ કરવાની આ હુકમ કોને આપ્યો? સૌથી મહત્વની વાત એ છે, આ હુકમ એને કોને આપ્યો? એ શું એ સરકાર છે, એ ટ્રાફિકનો ઇન્સ્પેક્ટર છે? તો આ બધી ઉઘરા ટ્રાફિક બધી ઉઘરાણી કરે છે, પોલીસ બધી કંટ્રોલ કરે છે બધાને કે કેમ? કારણ કે ભાજપ તો એક સમજદાર વ્યક્તિ છે, એ આખા સમગ્ર Anand પંથકમાં ચકચાર મચી ગઈ છે. જી.
જી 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 આભાર રૂપેશ માહિતી આપવા માટે.